નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ACB સફળ ટ્રેપ કેસ, ફરિયાદી એક જાગૃત નાગરિક, આરોપી ઘનશ્યામભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ, હોદ્દો આચાર્ય, વસઈ પ્રાથમિક શાળા, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા, વર્ગ-૩. આરોપી નંબર 2 બુદ્ધિસાગર સોમાભાઈ પટેલ, નિવૃત્ત શિક્ષક, રહેઠાણ ડભોઈ, જિલ્લો વડોદરા. આરોપી નંબર 3 મહેન્દ્રસિંહ ગણપતસિંહ સોલંકી, હોદ્દો આચાર્ય, ખુંધિયાપુરા પ્રાથમિક શાળા, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. નંબર 4 મુકુંદભાઈ બાબુભાઈ ચૌહાણ, નિવૃત્ત શિક્ષક, રહેઠાણ ડભોઈ, જિલ્લો વડોદરા. નંબર 5 જયશ્રીબેન હીરાભાઈ સોલંકી, સરકારી ઓડિટર, રહેઠાણ ગોત્રી, વડોદરા. ટ્રેપની તારીખ 2/7/2025. લાંચની માંગણીની રકમ રૂ.૨,૦૦૦/-, લાંચ સ્વીકાર્યાની રકમ રૂ.૨,૦૦૦/-, લાંચ રિકવરીની રકમ રૂ.૨,૦૦૦/-. ટ્રેપ કેસનું સ્થળ ડભોઈ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સહકારી શરાફી મંડળીમાંથી ની કચેરીમાંથી, ડભોઈ, જિલ્લો વડોદરા. ટૂંકમાં આ કેસની વિગત આ પ્રમાણે છે. આ કામના ફરિયાદી ગૃપાચાર્ય તરીકે પ્રાથમિક શાળામાં ફરજ બજાવે છે, જેઓની શાળામાં સને 2021-22ના વર્ષનું ઓડિટ આરોપી નંબર 5 દ્વારા મે 2025માં કરવામાં આવેલું, જેનો ઓડિટ રિપોર્ટ આવવાનો બાકી છે. આ ઓડિટમાં કોઈ ક્વેરી ન કાઢવા સારું આરોપી નંબર 1 કે જેઓ વસઈ ગ્રુપ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે, તેઓએ ઓડિટરશ્રીને રૂ.૪૦,૦૦૦ આપવા માટે ડભોઈ તાલુકાના તમામ ગૃપાચાર્યની પાસેથી રૂ.૨,૦૦૦ની લાંચની માંગણી કરેલ, જે ગેરકાયદેસર લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય ફરિયાદીએ વડોદરા ગ્રામ્ય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા ફરિયાદીની ફરિયાદને આધારે ગોઠવેલ લાંચના છટકા દરમિયાન આ કામના આરોપી 1થી 4 નાઓ કચેરીમાં સાથે બેસેલ હતા અને તેઓ તમામની હાજરીમાં આરોપી નંબર 1નાએ ફરિયાદની હેતુ સાથે હેતુલક્ષી વાત કરી ગેરકાયદેસર લાંચના નાણાં રૂ.૨,૦૦૦ સ્વીકારી આરોપી નંબર 2ને આપેલા અને આરોપી નંબર 2 નાઓના લાંચના નાણાં આરોપી નંબર 3ને આપેલ. આરોપી નંબર 3 નાઓએ લાંચના નાણાં આરોપી નંબર 4ને આપેલ, જે રૂપિયા આરોપી નંબર 4 નાઓએ સ્વીકારી પોતાના ટેબલ પર અન્ય આચાર્યશ્રીઓ દ્વારા આવેલ 14,000ની સાથે તેને એક ચિઠ્ઠીમાં લખીને ગળી વાળીને તેની સાથે રાખેલ દીધેલ અને ટ્રેપ દરમિયાન આરોપી નંબર 1 નાઓ આરોપી નંબર 5 કે જેઓ ઓડિટર હોય તેઓને પૈસા આપવાના પૈસા આવી ગયા બાબતે પંચો રૂબરૂ ઓડિટર રેકોર્ડિંગ સાથે તેઓની સાથે હેતુલક્ષી વાત કરતા તેઓએ આ અંગે ગર્ભિત સંમતિ આપી એકબીજાને મદદગારી કરી આરોપી નંબર 1થી 4 સ્થળ ઉપરથી પકડાઈ જઈ ગુનો કર્યા બાબત ટ્રેપિંગ અધિકારી Shri A J Chauhan, in charge police inspector, Vadodara ગ્રામ્ય ACB પોલીસ સ્ટેશન તથા સ્ટાફ, સુપરવિઝન અધિકારી શ્રી PH Bhesaniya, નાયબ નિયામક, ACB Vadodara એકમ, વડોદરા. Navpravah Gujarat News, Hina Pandya.